ગુજરાત રાજ્ય જાણે દારૂનું હબ બનતું હોય એવું લાગી રહ્યું છે. શહેરના ઓઢવમાંથી નકલી દારૂ બનાવવાનું કારખાનું ઝડપાયું છે. 88,000થી વધુના મુદ્દામાલ સાથે એક આરોપી ઝડપાયો છે, જ્યારે બે આરોપીઓ ફરાર થયા છે. અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તારમાંથી નકલી દારૂ બનાવવાનું મોટું કારખાનું ઝડપાયું છે. મળતી માહિતી મુજબ, ઓઢવના મોતીબાગની ચાલીમાં રહેતા અસરફીલાલ સરોજ નામનો શખ્સ નકલી દારૂ બનાવીને ખુલ્લેઆમ વેચાણ કરતો હતો. અસરફીલાલ સરોજને પોલીસે ઝડપી પાડ્યો છે, જ્યારે ચેતન અજીતભાઈ શાહ અને સંજય વસવાભાઈ ગોહકલ બંને આરોપીઓ ફરાર થઈ ગયા છે. પોલીસને બાતમી મળી હતી કે ઓઢવ વિસ્તારમાં એક શખ્સ નકલી દારૂ બનાવે છે. આ બાતમી અનુસાર પોલીસે દરોડા પાડ્યા હતા. આ દરોડામાં પોલીસે 147 દારૂની બોટલો અને બિયરની બોટલો કબજે કરી હતી. સાથે સાથે 70 નગ ડુપ્લિકેટ બોટલોના બૂચ અને બ્રાન્ડેડ સ્ટીકર, 88,000નો મુદ્દામાલ પણ ઝડપાયો હતો. પોલીસે મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી હતી, તો બીજી તરફ બે આરોપીઓ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. પોલીસે આ ફરાર આરોપીઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી કાર્યવાહી હાથ ધરી છે. Satyamev Jayate, India news સાથે યજ્ઞેશ ગોસ્વામી, અમદાવાદ.